આ લોકો તમાકુ વાય વાય બેહી ગયા, તમાકુ ના રોપાય મળતા નહીં કે પૈસા નહીં. ઓને જબ્બર વાય નો છે લ્યો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी। और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
ઓ લાઈને લાઈનો કરી પરી.
આ તો દી આયા દીદા
આ સુરભા
છે વિચારો ખોવાઈ જાઓ.
બે ટેન્શન માં આવી ગયો ફૂલ.
હલું ટેન્શન આવી તમારે
તમાકુ આપી છે
તે ભાઈ નાખો
પણ રોપા જ મળતા નહીં.
ઘણા મળી.
મળી તમને જો કોન્ટેક્ટ કરી આલો કી,
ઓવે ચડો મારા હાથી લઈ આલું.
પણ હું ભાવના હી
વીસ રૂપિયા છોડ તો ભળજ્યા
વીસ રૂપિયા ના યાર, દસ દસ રૂપિયા મળી ગણાય
દસ રૂપિયા મળે. દસ રૂપિયા જેવો ચેવો હોય દસ રૂપિયા છોડ.
તો આપણો તો પત્તો જ જોવી કે.
પત્તો પણ બિહારે બેહો જો પત્તો મોટો થવા જોઈએ કે
તમે યાર મુઘા ખૂબ છો, મને એવું લાગી રહ્યો.
મુગા ના હું ભાવ લાય ભાવ લઈ આલ તમને.
ના હું તો જાઉં પેલા લખાભાઈ ની,
જો લખાભાઈ લેતા હોય જો તાર.
એ દસ દસ રૂપિયા લાવીને તમે વીસ વીસ રૂપિયા લાવો.
હા જો લેતા હોય તમે જો હો.
જો કે ઘેર બેઠા બેઠા એક સુરમાં દસ દસ રૂપિયા કમાવાય.
બાર રૂપિયા કહું છું તાણે.
डेढ़ सौ रुपया देगा।
બાર રૂપિયા એક સુર બહા સોટ લેવાના હી,
હા તે પણ વીસ રૂપિયા ચાલી એટલા એટલે સમજી ના થાય.
સમજીને કરી આલો કે
હું વીસ રૂપિયા લાવ્યો હું
અગિયાર રૂપિયા
વીસ રૂપિયા મને પચીસ રૂપિયા હું વીસ રૂપિયા પડ્યા લાવ્યો હું.
તમારે પડ્યા હી?
ના મેં તો ચોપી દીધા. જો તને લેતા હો
આલો કી
વીસ રૂપિયા જોતો કો દસ ના વીસ બાર રૂપિયા ઓગણીસ રૂપિયા ના હાલવો.
દસ બાર રાખો.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
એ હળગાવી ગયો તાણે. ઓહા હા ઓછા રોમ નમતી હાલતા હોય તો હું તો જાઉં લખાભાઈ ની થી લાવું.
આ ફુવારા નીકળી જ હોય છે, હુના હુના નીકળી જ હોય છે. બોલો તાણે હું એ ફુવારા માટે અલ્યા એ આ ચિયો સીધો પડે છે વાડીઓ કૂદી કૂદીને.
તે રસ્તા રાખો તો ના પડીએ સીધા.
ના ના, તમોન તો આમ આવડા આ તારોની વાડી કરી છે તોય નહીં દેખાતી હોય.
તે આ તો વાતચીત તો છે, ગમે તે કૂદી ના વરો.
એટલે પેલા તો હેડું હતું અને હેડતા હતા એટલે ચાલતું હતું. આ તો વાડી કરી, આ તોય કૂદી કૂદીને તો આવી છે. આ તો હોના મારા હવે કોઈ કરવું પડશે.
તે રસ્તો કાઢો પડો તો રસ્તે હેડ્યો. અમે તો વાત કરો છો,
મારે છે ને હોય મોટા થોભલોની વાડી કરાવવી પડીએ.
એ કૂદી જાય પાછું.
અને હોભળો કીન આ આમ હોરે હોરા વાટમાં જો પડ્યા છો, આમ શેઠ થઈને જતા હોય તો
હા રોપ લેવા જાવ છે,
ત્યાં આ રોપ ના આ રોપ આ તમારે આ ભાગો છો હોયથી હેડતા હેડતા એ નથી દેખાતું.
ચૂંટીને લઈ જવું રે.
એટલે તમારે આ વાટ આ તમે વાટો પાડી છે ને હોય, આ વાટો તમે પાડી છે.
અમે આવીએ છીએ હોય ને.
આ મારા આ જુઓ, આ એક મારે બે ચાયડા થઈ ને એટલી તમાકુ તો ખાલી આ તમારા આ વાટોમાં જતી રહી છે દટાઈ દટાઈ.
એ મેલજો, આ રોપા કઈ લાયા?
રોપા તો હું લાયો છું આપણે ઘણા શેઠથી.
તે હું કોઈ અમેરિકાથી મંગાયા?
ના ના હોભળો કે આમ કેવી લાગે છે તમાકુ આપડી?
કોઈ દમ જ નહીં તમાકુમાં.
એવું છે
ના સુરભાઈ જોતા આવજો. ઉવે આવડી આવડી થઈ જાય હાલથી.
તો એ ના ના ન થાય એવું હોય તો ભાજી નાખું, હજુ વહેલું છે.
એક કામ કરો, ભાગવી નહીં, હું વસોડી વસોડી મારે લઈ જાઉં
હા લે વસોડી વસોડી નહીં જવાતી હશે યાર.
તો મને તમાકુ નું કરી આલો.
તમારે રોપા લેવા છે ને તો રોપાનું હું તમે સેટિંગ કરાવું, ભારોમાં ફુવારો વાળવા દ્યો.
ઉવે સેટિંગ તો સાહેબ બધું, પણ આધી આપવું પડશે.
ઓવા લીયાલું ખરો, પણ કદી હુરા હુરા આવા સીધા ના પડતા કદી હોય, યાદ રાખજો.
ઓના રસ્તા કાઢી નાખવા પડશે. રસ્તા કાઢો કે પરા, પણ કહું તો શું
બે ફુવારો વળાતો નથી, કેવી ના નીકળી ગયો છે આરે, કોઈ ખબર નહીં પડતી.
ને હેડો, મોડું થાય છે, ટ્રેક્ટર આવે છે શેડવા. ઉવે
ના ના હવે આઈને વાળો પરો તાણે મોડું થતું હોય તો.
કાપી નાખવું લે,
ના ના કાપવા નહીં.
હેડકે જલ્દી મરે.
અરે પેલો પટ દઈને અવાજ આપવો જો ને હાયો.
એ નહીં આવે, હેડવાન કરી લે તો હું કરી હજી તો.
બે ઉભા રહો તાના, મારે યામન લેવા દ્યો.
આ હું લીધું સારી એ
એ તમને ખબર ના પડે, આ તો બીજગારો છે, બીજગારો.
શું છે? હા નો
એ અમે હોય વાઈએ ને થાય એટલે જોજો.
લઈએ જાહન.
અને જુઓ, આ તમને ખબર છે ઠેલી શું છે? આ
હું સલ્યા
આ તમે જોવો ને પછી કયો
સત્રી
છત્રી ન થાય.
તાણા
અરે આપણા ભારતમાં તો જો મળે ના, તો વિદેશથી મંગાઈને પોર વાયા તો તે આ એક પડી રહ્યું હોય. મશરૂમ છે, મશરૂમ.
તે મશરૂમ ના કરવાનું?
અરે આ મુગા ભાવનું આવા તો
એ મુઘા ભાવનું નહીં કરું, હાલ તમાકુ નું કરો.
આ હું ઠેલી ભરીને લઈ જઉં અને બીજગારો કરીને ફેર. તમને ખબર છે કિંમત શું છે?
કેટલી?
મણના દોઢ લાખ રૂપિયાની મશરૂમ છે. હોય
તો તમાકુ રહેવા દઈએ, મશરૂમ વાઈ દઈએ
કદી વાભળ્યો નહીં હોય નોમ તમે તો.
તો આપણે વાઈ દઈએ. લેડો.
અને હવે આ શું છે ખબર છે?
હા,
ના ના વાન તો કેવું નહીં, આ તો એના દીએ મૂકું છે.
તને જ ખબર નહીં હોય. હેડ.
મારા બેટા વાત તો સાચી કરી છે. હા વાભળો કે ને?
હા,
આ તમારે તમાકુ કને લેવા જવું છે?
લખાભાઈ ની.
લખાભાઈ ની
હા,
તે મારા ભાજે હોય તો હું બીજી લાવું રી, હું એ ફેર ઉગાડું.
હેડો, પણ મારું તો કરાવો પેલા તમારું.
આ તમારા વાદે મારા ના ભગાય, મારા હોય જે થાવું હોય થાતી. અને મારે તો તાજે હારી.
આ વાઈન તો મારું તો કરતા નહીં, યુવાનું વચ્ચે ગોઠવી પરું.
એટલે તમારું એ કરી આલું ભૈયા ભેટ ગયો.
પેલા સુરભાની અડધી તમાકુ લઈ રહેવા આયા.
આરે રસ્તો છે કે લઘુબાનો ચિયો છે?
આ રહ્યો કે.
હા વિજુબા,
હા, હરિયાળી વાહી લખાભાઈ તો જો.
એ વરિયાળી છે કે હવાહી?
એ હવા કે વરિયાળી હોય તા મારે શું? આપણે તમાકુ નું કરીએ તું પેલું.
આ જબ્બર થઈ જાય હોવન તો વરિયાળી.
હવા નહીં
લે હવા નહીં,
તો વરિયાળી છે.
આ આટલી ઉંમર ચો કાઢી, મને હવા જેવું જ લાગ્યું તું.
ખેતરમાં કાઢી, બીજે તો ચો કાઢી.
આ લખોબા તો જબ્બર વરિયાળી બધું જેતી જેતે વાવી છે.
જબ્બર તમાકુ વાઈ, વરિયાળી વાઈ, ન તો મરચો કે હવા વાવો પડે બીજા.
અને આ એરંડા એ કેવડા થયા જુઓ, જબ્બર થયા કે.
એરંડિયું તેલ ખોઈ લાગે હો કે.
હા વિજુભા આવો.
લખો ભાઈ, આપણે રામ રામ કરો.
આવરા
હા લખાભાઈ,
આજ તો લખાભાઈ ની ઘર જ.
આવરા, તમે તો ભૂલા પડ્યા હોય
હા લખાભાઈ, ભૂલા નહીં પડ્યા, પેલી વાત નથી કરી તમાકુની.
તાણા. ઈ એ તમાકુ ની દે, માર તો વવરાઈ દે તમાકુ.
તમાકુ પર હું કીધી નથી રાખવાની, એટલે લેવા આવ્યો.
હવે લેવા વી દા થઈ રહ્યા,
વી દા છે કે પચીસ દા છે, રખાયું તો લઈને જવું હવે યાર.
ઈવન તો ઘરની છે એટલે તરત ઉઠીને તરત વાય દી. આપણા જેવું ચો છે તે લેવા જવું પડે, ખોળવા જવું પડે,
પણ આ તો વી દા થયા, મેં તો વાય નહીં તમાકુ.
એક કામ કરજે, ખાલી ગીત ગાજે એના પર,
એવું છે.
ફૂમતા ઉપર
આ તમે કહો છો તો ગાય નોખું તાન. એ લખુબા તમારી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે ફૂમતું ઝોલા અલ્યા નીકળી ગયું.
ફૂમતું રે. આ વાના કે તો હાટકાવું અત્યારે પાઘડી છોડ્યો
એ તો ભૂમતું આવ્યું ને ભૂમતું નીકળી ગયું. હું કરતા હું હે
તે લખાભાઈ નું ફૂમતું ભેજ કે મારું ભેજ આવવાનું
લખાભાઈ તો ભૂમતું જ નહીં.
વેચી માર્યું.
ઉવે
લેવડો આપડે તમાકુ બ
તમાકુ જોવા આવ્યા?
ઉવે હવારના દાડો ઉજ્યો ને ઉઠે તારના ભાઈ તમાકુ તમાકુ કરી છે.
હવે તાન લઈ જો.
ત્યાં લઈ જાઉં છોકરા માટે.
હા બા તો જો, જે આવીએ ન લઈ જો.
આઈ
જો જેની છે
ના ખવાય
છોકરા ખવડાવે કે તમે ખો,
ના કવાય.
ત્યાં આપડે તો જઈ
છોકરો ખોય તો હારા. આ જુઓ કે નિરંડા મેરંડા વાયા છે કેવડા થયા છે. લખોબા તો જબ્બર ખેતી કરી.
એવી ખેતી કરવું વાળું
લખાબા આ ટોલરો એંડો તોય લાયા
તમારે લઈ જવા પડશે અમારી ખેતી કરવા.
તમારે આ ખેતી કરવી હે?
તોય શીશા તમે એમ કેજો પેલા તો.
શીખવો પડે, શીખો એપ એ ડાઉનલોડ કરો ને એક રૂપિયા આવજો એટલા બધું શીખવાય તમને.
હા, ફૂટી કોડી નહીં રૂપિયો તોય લાવવો હોય.
તો રૂપિયો
શીખો શીખો,
ના ના, એ તો હું એ વાપર્યું તું.
શીખો એપ આવે ને ડાઉનલોડ કરવાની, એમાં બધું કે હાર્યું બધું.
એમાં આવું ખેતી નું એ કે તો તો કરવી પડીએ.
હા કરી દેજો.
કડિયા કોમ શીખવાડે.
અરે બધા જે શીખવું હોય ઓમ આમ બહાર આવ બીજું બહાર આવ કે ભાજી નાખ્યો છોડ
ના ના, તમાકુ તો તમારે જબ્બર થઈ છે.
ઓહો,
હા, અમાર તો હજુ આનાથી અડધી નથી ને એકડી બાર ખેતરમાં.
આ તને કોકને નકલી પહેરાઈ દીધેલું જો.
વાત તો સાચી છે.
શીખવારો
જાડી જાડી પહેરી ને પહેરાય કે ચોપાય?
ના ચોપાય
આ ચોપી પડે.
કે આટલો આટલો વર ચો ગાઢ્યો
હું તો કોઈ પહેરાઈ દી છે એને પેલા ઘઉં ના જેમ.
આ હોવાને આ હે ને આ ખેતીમાં કોઈ દાદર મારી એમ લાગતું નહીં.
એ તમે નજીક નજીક પહેરી લાગે મને.
આ જુઓ, આ કોઢીઓથી તો માપ આ ના ભાગું તમારા ડોકા.
ડોકાના ભાગો, ડોકાના ભાગો પગમાં.
આ રે હાજા હમ
અરે એક ડોકો હજાર રૂપિયા છે.
કોઢીઓથી તો ગાળિયા માપી છે. આ જોજો, આ કરી રહ્યા છીએ.
કોડી તો જોવે જોવે.
લ્યો, આ ના તો લકડાથી માપો.
ના પુષ્પરાજ પટેલમાં કોળી લઈ તો ફરો તમે.
પુષ્પા તો ઝુકેગા નહીં સાલા.
આ ઝૂકતા હા એટલે તમે પાછા રહી ગયા.
ચોકડ પાછળ.
તમાકુ લેવા આયા છી, ઝુકેગા નહીં એમ કે તમાકુ લેવા આયા છે.
તમાકુ તો સજ ને,
ભાવ વાપરીને તો હમણાં ડાકો ફાટી જાય.
તમાકુ તો સજ ને લેવા આવ્યો,
વાપરજો,
હા,
પણ
વાત કરજો.
તમાકુ ના બીજું બા
ઓયથી કોક લઈ ગયું તમાકુ તમારી.
આ તો ગાળા બોરવા બાકી ગયો
તે ગળા વાળી મનાલ દો.
તો અમે એવું બુડ્યો
કોઈ બુરવી નહીં તમાર.
વરિયાળી ચોપી દેજો વચ્ચે ગાળિયા હોય.
ચાલે હોના જેવું થઈ ગયું.
<laughs> તાણે
હું હો ના જેવું હોય યાર આવતી છે મોય.
ના ના તો કોક બીજું ચોપી, ડુંગળીઓ બુંગળીઓ ચોપી દેજો.
આ મિક્સમાં ના આપવાનું એકમ બધું.
એવું છે?
પણ તમાકુ આપણે જે વાઈએ કોઈ ખાતું તો રોજ જનાવર ન ખાય ને.
ઓવે ના ખાય તમાકુ.
પણ તમારા જેવા માણસો જનાવર છે જ્યાં એ તમાકુ ખોય રે પાછા ઉવ
ના ના, મારી ઓછી તમાકુ તો કદી જો વાડે ના હોય, ચોક ખેતર હોય જોઈએ વાડે ના હોય,
ઉવ.
અમાર તો સર જુઓ કોરે મૂઠ
પણ શું કરવા કરી છે તે?
પણ તમાકુ કોઈ ખાય જ ના, હું વાડ હોય.
સેફટી હારી
તો માણસો હારો કે જનાવર હારો? વાત સાચી, માણસો કરતી જનાવર હારો.
મારું બેટું સમજવા જેવું છે. એના ઉપરથી કોક શીખો.
પા જેના વ્યસન હોય તો એને લેવી જ પડે તમાકુ.
હા, તે માણસ યાર એવો આવે વાત કરો છે.
લે આપડે પેલા રોપા લેવા વાત કરજો, હેડજો.
તો મને રોપાડીને મને જવાન કરે, મારે મોડું થયું.
બીજું પા રોપા સીટ ના હોત તો તમે હાલ દો. આ બધા ચોપી ના હોય
કોઈ ના ઉછેડી ઉછેડી લઈ જાય.
બીજું તો હું તાણે
હું શેરી શેરી લઈ જાય.
આ તમારા આશે આયા છીએ અરે, અને મને હાથી લેતા આયા છી, તો હવે એમને તમે ખાલી કાઢજો.
પણ આ તો વી દાડા છે, હવે નવરાય. આ તો અમે તો આ બધું બહાર નીકળી જઈ
તે ફેર માય ખાઈ દઈએ.
વાત તો સાચી છે.
એ કઈ વ્યાજ હોય છે હવે.
એટલે બેમાં કોઈ મેળ પડે એવું લાગતું નહીં યાર.
હોભળકી વાત કેવું, મને કોક કરવું પડશે. આ તો નહીં હાલે, ગોઠા નહીં હવે લાગતું ના ગોઠા રે.
રાતના છોડી જાઓ.
ના એક કામ કર, ના હોય તો મને થોડો ચોક આગો પાછો થવા દેજે, ના કોઈ કોક દાડો આવીને લઈ જાય પરી બધી ઉછેડી ઉછેડી.
હા, એમાં જ કોક દાડામાં લેટ થઈ જાય ને કોક દાડો કેટલો
હવે હું વાતો કરો લે બે જણા.
હા લખાબા હેડો તાન, તમારે ના લ્યો તો અમે જાય તાન.
સારું છે હેડો.
એક ચંદન આવી ગયો મોટી થાય એટલે મને
અને હું ભાવા હાલો છો આમ વીસ રૂપિયા
હા દસ રૂપિયા લાવ્યો હું તો
હા હાલો છો કેટલા ભાવે?
પેલા આગેવાન વાભળો કી પેલા આગેવાન
આલવા નહીં.
હા
મને વીસ રૂપિયા એક છોડ ના કઈ જાય વીસ રૂપિયા.
કોણ
પેલા સુરભા આગેવાન ઉવા કી ઓગણીએ ના લાવું
વીસ રૂપિયા? આ હું દસ રૂપિયા લાવું.
એ વાભળો ગઈ ને દસ રૂપિયા છોડના ને દસ રૂપિયા ઈવાની આગેવાની ના લગાડ્યા હી.
હા
ઈ ના મને ઓલા
ઓવે
આ તો ટેક્સી વધારે લી પા પૈસા.
હું તો ના પાડી દીધું ના જો હું કહું આપડે લખો ભાઈ બેસ્ટ માણસ ઈ.
પણ તમે વી દાડા ચેડી આવ્યા વહેલા આવ્યા હોત
કયો કે યાર કોક કયો તમને એમને નહીં લાવો હું.
એ તો આપણે હવે કોઈ કહેવું નહીં, આપણે તો હું તને હેડ આપણે અને વાપરો લે આવજો તાન, કોઈ કહેવું નહીં.
હા સારું. અરે જોઈને હેડ જેવા ભાગો ના.
હું તો પાછા મને
ના ના એવું હોય તો શેઠે હેડીએ વળી ભાજી જતી હોય તો બીજું બા આમ હેડજો.
હા તો વળી સૌથી સારું શેઠો હેડો તો.
ઘઉં અપાઈ ગયા ટ્રેક્ટર લાવું પાછું ખેતરમાંથી, તો ઘઉં જ વાવું, હવે બીજું કરું કે લાવું પાછું મોય થઈને આવશે ટ્રેક્ટર તમારે મોય થઈને.
સારું હેડો. પણ એ તો મારા તમાકુ આવેલી હે.
એટલે આ તો અમે ના પાડી અમે ના પાડી યાર.
એટલે આ ચાર ડોકા વાયા છે ને ભાજી નોખજો ભાજી નોખજો કરો તાર ના હમણાં આ
અરે તમાકુ છે ના, ટ્રેક્ટર આવતું છે મથે જ ના આવે.
મારો પિત્તો હલી ગયો, હવે નહીં મેળાવો કે બા ટ્રેક્ટર લાવવા દેજો પાછા.
ટ્રેક્ટર ના બેક્ટર ના મોય હેડાડી, ટ્રેક્ટર ના બેક્ટર હેડાડી મોય ના આપણો હેડવા ના પાડી છે. આ જુઓ આ કરી રહ્યા છે
તોડ ના ભાગી હો રાખજો હેડો.
વળી ભાજીએ જો હોય તો લ્યો વાત કરો.
થોડ ભાજી તો છે હોન. બીજું બા
આવ
આયા કે
ના
હોભળો કી
યાર તમે મારું મગજ ફોટ થઈ ગયું હે.
એ તમારો હો ના આલી હોન મેં કીધું ને આપણે દોયડો તો કોઈ કરી જ ન જઈએ.
એટલે આ તો એક વાતે નહીં માનતા યાર.
ઈવાના તો બધું વેચાતું ચાલુ. આ ચાર હમણાં કહો કે ચાર લઈ જવું કે એ ચાર નો ભાવ કે
ઉભા રહી ગયો. આ વગાડ
ઢોરો માટે,
હાલવો છે કે નથી હાલવો તમારે?
ઢોરો માટે છે.
કેમ એ બેમાય વાય આવજે, મારો મગજ ગયું હવે.
ઢો એ વિજુભાઈ કરો લે. એ વિજુભા, એ
હું નટ લઈ જાઉં મારા ઈ.
લ્યા ચો લઈ જો લ્યા એના ખેતરમાં.
વિજુભા, એ વિજુભા કરો યાર.
એટલે એને જવા દો યાર. એક ત્યાં હમણાં તમે તમને કોઈક વસ્તી વાતો કરશે ખોટી હેડે.
યાર ભા ફોન પડી યાર, શું કરો તમે? અરે
તણ યાર એકે વસ્તુ હાલતો નહીં.
તમે જતા રહેજો લખુબા.
આવું થયું વિજુભા, ગયડા થઈ મગજ જતું રહ્યું ગયું.
એ બીજું બા હેડજો તમે યાર ખોટી મગજમારી કર્યા વગર. ઓન તો અમારા હાથમાં પડી ગઈ. તમે ઈવાના જેવા થોડું હેડો.
નથા નથા તમાકુ હાલતા, નથા પેલું કહેવાય ધોમફળ હાલતા.
ઓમ હેડો તમે તો મારીએ ભાગો છો, ઈવાની તો ભાગો છો ભાગો છો વાટી વાટી હેડજો.
વેલ દે તાનજે પાછો.
ના અમારે તો કોઈ ભાગવી ન થયો હોરી.
તમાકુ તો વેચ પડ્યો ને, આ શેડું ખોલીને લાવું રૂ ટ્રેક્ટર ને શેડાય ને ઘઉં આવું પડા, બીજું તો હું કરું?
બીજું શું કરો?
ના રેડી ચોપું છું.
હોય તો શેડો બેડો પાડો,
ટ્રેક્ટર લાવવાનું છે યાર.
પણ ભૂંડ હા ના ખાતો હોય તો શેડું ના પાડવા દે. હું ઈ નવ ખબર પડે મારા ભાઈને.
પણ તારા ભાઈને કહીને આવ્યો હું. તોય મગજ મત ખોલે હાલ એના પર કંટાળ્યો હું પાછો, મને શેડું પડવા દે.
ના ના હોય તો શેડું ના પાડવા દઉં હું. આજે ના ટ્રેક્ટર લાવવા દેવું કાલે
અલ્યા પણ તું મને ના કે ઝાપોટે પાછો હુવે.
મેળ જ ના આવે હોય,
આ મોરા કી કહું તો હું કે કંટાળેલો ફરું પાછો હુવે.
પણ હોય શેડા મેળ ના આવે. થાપ તો મારીએ, પણ
અરે હાલો ના આવે, થાપે મારું લાતે મારું હુવે, ખબર ના હોય બેહોને તાણ.
થાપ મારી હેડજો, અહીંથી હેડવાન કરો.
અલ્યા હમારે રાજી લે તું, હમારે હમારે કહું છું.
લે લખાભાઈ, એ લખાભાઈ, આવજો, આ મારી શેડો પાડી.
હે?
લે જપી જા લે, જપી જા તું પાછો ઉવે. તારા ભાઈ શું કરી નાખશે?
આ મને આને થાપ મારી બે.
કને ચાલ જુબા થાપ મારી
આ આને બીજું ભાઈ,
અરે આ શેડું ખોલતા તો મને કે નેનું છે ને વધારે બોલે છે.
પણ એ તો બધા થાપ મરાવા ને
તો પણ તમે કીધું ના કે છે ટ્રેક્ટર લાવજો રૂ.
આપણે શાંતિ શાંતિ વાત કરી દેવા ભાઈ થી.
તે પણ એ શાંતિથી વાત કરે તો કે
આ તો આયા હો મારી જ પડી એક થાપ.
મારો ચાલ તમે એને, હે મારો ચાલ, મારો ચાલ,
તમે અરે આ બેહવાને હમણાં
શેડું આજે નહીં પડે કે કાલે?
હે આ મારો ચાલ,
આ બેહવાને શું છે શું છે હે શું છે હે બેહવાને ભાજી નાખો.
શેડું તો આજે નહીં પડે કે કાલે?
અરે હાના ના પડી. હા હા હાના ના પાવા દો.
મારો માં તમારી ઉંમર ના અમે પેલી ઇજ્જત કરીએ એટલે તમે અડો અમે
એ લે હાના બોગા થઈ ગયા આટલા બધા લે.
ઓય આવજો બેમાં, ઓય આવજો લે, નકર બેવાન મારી નો છે પાળિયા થઈ જાય બેવાના પાછા. ઓય
પણ કેમ આટલો હાલો કરો છો કોઈ ખબર નહીં પડતી.
તમે ઓય ઓય આવો, તમે
ઓય આવજો.
મારા ઓળખ્યા અરે કોક કરશી લે.
આવજો નકર ઓય કોડી લેવા દે.
અરે કોક કરશી અમારે. શું કરો છો લ્યા તમે બધા? કેમ લડો છો લ્યા? હું છે બીજું બા જો હોય લડાઈ લડાઈ જ કરતા હોય તમે તો.
અરે આ છોકરું આવીને મને કે શેડો છે પાડો. આ તમે આજે નતા કે ટ્રેક્ટર લાવવા માટે?
હોય તો મેં કીધું તું કે ટ્રેક્ટર હોય થઈને લાવવાનું.
પણ છોકરાને થાપ મારી તમ
થાપ મારી હતી
મારી પણ યાર હમ
એ થાપો મારી.
આ તમે થોડા જલ્દી પેલા થઈ જાઓ, ગરમ થઈ જાઓ.
બોલતો તો
અમે મોટ મોટા
એટલે કે તમાક તમાક
હેડો માની.
એટલે અમે ઇજ્જત કરીએ, અરે આવું કરી
તમાકુ ના હાલતા નથા વતી હેડવા દેતા.
તો તમાકુ તો બા ના આવી મેલી જોઈ કણ.
લે હજી તો બા અરે ભાઈ
લે
બોલા
ભાઈ હજી તો બા બોલે છે.
શું કરજો? હે શાંતિ રાખો નકર ભમાઈ નો છે હોય હોય
લે બીજું બા કરી દો કે બીજું બા.
આ બંકન વાળો આજુ કોઈ પેદા જ નહીં જો હવે કહું પાછું.
જો કે બંકો ના પાડ્યો હોય તો
આઈ જા.
લે હરણ લઈ જો તો ખોટી માર ખાઈ.
તમે ધપી દો કે કળ કરી દો કે યાર. લે યાર લે લખુબા હા ખો
આ પેલું મને કે માર ખાય.
સમજાઈ દેજો હવે હોય.
કઈ યાર.
ઓય તો
એ તમે યાર હા ખાજો. હવે તમારે શું કરવું છે એમ કેજો.
આજે નહીં આવે તો કાલ નહીં આવે તો કઈ શેડું પાડે જ નહીં હવે.
ટ્રેક્ટર તો હેડે જ નહીં,
જો એ બેમાય મગજ જાય પાછું.
આ તો મારી તમાકુ ભાગ્યે ચાલશે.
કી તમારે તમાકુ
આ મારા મોય હેડ છે એ.
તમે ના પાડો ભાગા તો
ના
લ્યા મોહને તો હવે મુયા હમણાં બગડું છું લ્યા. આ તો વિધુબા
કોણ ના પાડે મને? હવે તો ખાલી આઈ જાજો, અમે આઈ જાઓ આઈ જાઓ. શું છે
એ તમે વાને ટ્રેક્ટર નહીં હેડવા દો.
ટ્રેક્ટર તો નહીં હેડે કદી.
નહીં આડવા દઈએ ટ્રેક્ટર તો.
આ તો મારી તમાકુ ભાગશે રે તાજે.
એ તમારે તમારે જોવાનું, અમારે કોઈ લેવા દેવા નહીં મો.
તો કા
લે મુઘા ભાવની તમાકુ આવી છે ને.
હા પાંચ રૂપિયા તમાકુ રોપ લઈને આવી જાય જો કે ગોલી.
આ બે
ગોગળે પકડો રે, પછી તો ગોગળે પકડો. હા
તમાકુ ને ફમાકુ બધું આવ્યું છે ને ભાગે છે ને.
હું હા હું હા કાલે નહીં ટ્રેક્ટર યાર જે કયો કરી
ટ્રેક્ટર તો આજે નહીં હેડે કે કાલે?
આ
થઈ ગયા લઈ જાઓ.
હેડો હેડો
આ વાળા સમજાય એ ટ્રેક્ટર વાળી.
ઉવે
વાત ના અડો તો ખરા ખાલી.
અડજો.
હા લે
લે આ પકડજે લે.
લે
આવું તો લે. લે ચાલ લડો લે.
એ એ
લા પેલા ઘઉં ભાગી દા. બે ખાવા.
અલ્યા છોડ દેજો સુરભા, તમે છોડ દેજો.
અલે છોડ.
આઈ જાઓ.
આ ઓહો ને મોસા ને
અલે રવા દે લે. લે હાથ પર ભાગશો લે.
આ ઓલું હોટું લાવજો, હોટું લાવજો.
એ વિજુબા, લે રવા દે પૈસા.
લે એ ભેમાઈ,
હાલો હાલો.
આલાલ બે તું
એ લખાભાઈ,
ટ્રેક્ટર હેડો ના પડી છે ટ્રેક્ટર.
લે પેલા મોટો ભાઈબંધ
લે રવા દો. એ લખાભાઈ, માફ રા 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 રા.
શું હતું? હે, શું હતું?
શું થયું? લે હું થયું?
એ દાદાગીરી કરી હોય, દાદાગીરી
કોણ
કોળી લાવજો લ્યા, કોળી હેડાવાળી ના પાડી છે ટ્રેક્ટર.
કરી.
માર લે પોડા માર.
શું હે?
અરે વિધુ બા બકબક કરો કર્યા.
ભાઈ ભાઈ, લે આ રાહ દો, એ રાહ દો. શું થયું? શું થયું?
હે, એટલે
એ બીજું મારા દે. તમે કોતા કોઈલ નીકળતો માછે કોક ને. શું થયું તમે?
ના ના
દાદાગીરી કરી.
તેમ કોણ કરે?
દાદા છીએ તમે કીધું
આ તમે સમજાઈ દે તો સમજાઈ દેજો.
થોડા થોડા ધ્યામારો ધ્યામારો. શું થયું કયો?
થાક લાગ્યો મન તો.
આ છોકરો એક ઉભો હતો, આ રે પેલી શેડ ઉપાડતા હતા, એ છોકરાને થાપ મારી.
હા હા, કેમ થાપ મારી?
લે ના પાડતો તો યાર ટ્રેક્ટર લાવવાનું
તે પણ તમારી ઓમ મોટા બેન વાત કરવી પડે કે તેને કીધું તું
કીધું તું કે લાવજો ને. આ રે ને આ ચેવડું હે, આ મારા હમો બોલ્યો તાર પણ
પતા થાપ તો ન મારે તમારે.
થાપ મારે
હમો હમો બોલે.
આ બાકી તો છે નથી રાખતા બોલવામાં મારવામાં તો.
એ વાત સાચી. એવા તારે વધારે ના બોલાય, તારે તારા ભાઈને બોલાવવો પડે.
પણ વાત તો ના તોડવા દે હું આજે.
એ વાત સાચી. હું તા
અલ્યા આજે તો ના પાડે જાય છે.
હજી તો ના પાડા રહ્યા.
અરે આ ઓના એક પાવડો સીધો કરી નાખું છું હમણાં હાલ.
તે પાવડો મેલ દે, પાવડો મેલ દે, પાવડો મેલ દે. તે તમારે તાન તમે આટલા દાંત છે, હવે ટ્રેક્ટર લાવો હતા ને.
ત્યાં મોડું થઈ ગયું, તમાકુ માટે આવ્યો તો હતો.
પણ આ તો વસ્તીનો તમાકુ બહાર નીકળી ઉજી મોટી મોટી થઈ જાય તો ભાગવા દેતા ને.
કોણ ભાગવા દે? હવે કોઈ ભાગવા દે?
ના ના તો હું ભાગવા દેવ તને મારા ખેતરમાં હેડવા દેવ.
તમારે તો ભાઈ બંધ ભાગવા દે કે ના ભાગવા દે? અમારું એ
તમે બે
ભાઈ જો કે મારે હું
તાને
બે ભાઈ એમના
લ્યા તમે સુરભા હવે હું હવે હે ને હવે તો ઘણી થઈ ગઈ છે.
હા
તમે બે ભાઈ બેન તો કે તાર ચાલે, પણ આ કોકનું ન ભાગવા દે કે યાર, હવે તો હારા મોટી થઈ
તાને
પણ આ તો લ્યા કોઈ કાકા બાલા ભાઈ તો શી વળી બહુ
ગઈ. એ વાત તો સાચી, પણ તમે આટલા દાંતો જતા
મારી માની છોકરા સુરભા ના આવત ને તો આ બેવાનો તો હું એકલો ભમાઈ નાખોત ને મારે તો વિજુબાની જરૂર ના પડત.
મોડું થઈ ગયું થઈ ગયું.
પણ તમારે આમ રખડવા ઊંચા આવે તો જ તાન તમે પાર આવે.
તે રખડ્યું પડે તો તાણે પરવાસે કરવો પડે. કેવું ભેમાઈ
એ તો સીઝન સીઝન બધું ફરવાનું કામ કરવાનું.
હવે આ તમે તમારા સુખ જોવાની સમજાવવા તો સમજાઈ દેજો.
હવે તો મને તારે નહીં હરવા દેવા કે
ના વથન નહીં અડવા
ના
હના ના હેડવા દી.
દઈએ અમે.
એટલે એમ કરો તે તારે મારે થઈને થઈ સીધા ઘઉં પાકતા તમે પાકતી તો મારે ટ્રેક્ટર લાવજો.
આ બાજુ
આ બાદ દે ત્યાં શું કરે હલવાય હવે.
તમાર કરતી તો આ હારો જુઓ.
કેવો કર્યો હારો હોય તો લેમ ફરવો.
હા, અલ્યા હવે તો અલ્યા હવે રવા દો.
તમે નતા આવવાનું યાર, તમે ખોટા આવી ગયા વચ્ચે.
અલ્યા પણ ભાઈ ભાઈ કોઈ નવું કરો
તાણ
આ તો તમે ના આવત તો બે બેવાના હા ગવા જેવા હુરા હુરા કરી નાખોત.
તમે એમના
પાળિયો કર્યો હોય શેઠે બે ભાઈઓના પાળિયા થઈ જાવ આટલી
ઓવે
તો પાળિયા ન કરે તો
ઘર.
અરે મારી મારીને તો તમાકુ જેવા કરી
આ
તમે ઓછું બોલો, મોટા હોય એટલે કોઈ બોલતા ના તમને.
નાખોત.
પેલી તમાકુ નું આમ ગોળી ને ગોળી નો આછેડીમાં હોય
શું બોલો તમે?
એ તો ન કરાય જ ના. કોઈ વસ્તી આપણે વાતો કરે ખોટે ક્યાં એમના પેલા ભાઈ ભાઈ લડાના ગામમાં વાતો થાય
આ હોના પેલી વાડ્યો વગર ના કરી નાખોત હું હાલ.
તો થાવે તો થઈ જાય.
પછી આપણે રહેવાનું કે ન રહેવાનું ગામમાં?
તે પણ સમજી નહીં રહે કે ભાઈના એમને પડી હું શેડવા જવા દઉં ટ્રેક્ટર.
પણ તમે ત્યાં હવે રહી રહીને પોગર્યા હો.
તાને
આ તમા હું વાડે હોનાની છી તે ટ્રેક્ટર હેડવા નહીં દેતા એમ કે હોનાની છી.
આ ભૂલ ના ગાવડો જેટલો એ ખબર તમને?
આ શિયાળાના છે ગાવડો પડી
રસ ખૂબ
તાને
વાડો બગાડે, ઘઉં બગાડી, એટલે કોઈને હાડવા દે.
મારે આખી વાડ બાજી નો જોજો.
હા ના આડી હવે તો
તમારે અમે કા વાર ભાગવી છે?
તમારે કોઈ ભાગવી પડે પણ
તાને
એક લગીર ભર્યું ટ્રેક્ટર થઈને હેડાડું છે એમાં આ ઓમ આવડી મોટી લડાઈઓ કરો છો પછી આ હવે કા પાઘડી ને પાઘડી કાઢી
અરે હવે રવા દે, પણ
લે
હમણાં હાલ હમણાં.
હવે હવે લડાઈ હોવાની તમે તો ઉડતું લઈ લો, રવા દો કે.
ભાઈ બંધ છે મારો હવે.
એ ભાઈ બંધ તો સાચી, પણ બે એક માળા મણકા હો.
આ તો હું ના આવ્યો તો વાના તો જણો કરીને હોત એકલાને.
એ વાત સાચી.
ત્રણ.
એવા બાજ્યા તા બે.
લખાભાઈ, હવે તને તઈ જતા રહો, હવે તો મારે હરખી ટ્રેક્ટર.
હારું.
હા, અને તમે મારી લાવજો, હવે બવાલ મત કરજો પાછા.
પેલા ઈવરે હેરતા કરજો, વાજી રવાના કરજો.
એ હારું.
તમે હેડો,
મારી ઓછા કરી જતા રહો તમે.
ના જતા હેડો.
લે
પણ અરે તારા બધા બોલવાના
તમને જોવું મન તો પેલા
મોટા આવે ને એટલા મેં ઇજ્જત કરે, એટલે ભમાઈ ના કહીએ.
કુછ તો ગડબડ કરી દો ખુદ દયાન જેમ તમારું.
એટલે ગડબડ નહીં કરે ભાઈ, ભાઈ હેડો
આ સોના મની વાજી નેકળવાન કરકી નકા હમણાં હાન તમાકુ જેવો
અલે
જતા રહો લ્યા.
કરી નાખ્યો.
એ આ તો મારા હેતરમાં હેડો તો નહીં મેળા આવે પાછી.
ઓવે,
એટલે હેડમાં કોઈ નહીં કહે, આ દો કે
આ તમાકુ લેવાના કોમ ના નીરી. ઓવે,
હડો.
પેલા મારાથી લાવજો ને હું બાબુ હવે
હેડ બીજું ભાઈ હેડો.
ઘઉં.
ગો ભાઈ, એ ટ્રેક્ટર ગો વાવજો રા, અંદર કોઈ નુકસાન નહીં એટલા લાકડા હેડાવજો અને ફુવારા હાથવજો પાછા.
એ હારું.
આ તમાર જેવી સમજણ પેલોમાં હોત ને તો આવડી મોટી બબાલ ના થોત.
એ હા.
સમજણ ને એટલે તો લોચા પડી તાણે.
આ દસમું ફેલ છે બે બે.
આ મારા તો બધું મશરૂમ ના મશરૂમ પાડી નહીં ઊંઘા ભાવનું.
લ્યો તમારે.
તો લાયા મશરૂમ
એ તો જડ્યું છે ખેતરમાંથી.
આ મૂકી તો કોણ લડાયા, મને દોડતો આપવું પડી તાણે.
હેડો બીજું બા,
એ આવજો.
આવજો તાણ હો.
આવજો સુરભાને પેલા સમજાવજો લગાર. હેડો.
હારું,
સારું કરું તમે આવી જાઓ હવે. તો બેવાને ભાજી ના હોય.
આબુ જ પડે કે તાણે કરીએ કે ભલા લાવા દેવો.
હેડો દા.